નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો આપણે હાલનો વરસાદ અને આવનારા દિવસના વરસાદ વિશેની માહિતી આપવાની છે. આમ જોવા જઈએ તો ઘણા દિવસથી આપણે આગાહી આપતા હતા કે આપણે સોળથી ચોવીસ ઓગસ્ટ દરમિયાન વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. એની અંદર અત્યારે જે બંગાળની ખાડીની જે સિસ્ટમ હતી એ સિસ્ટમ બની અને હવે આગળ વધવાનું ચાલુ થઈ ગયું છે. સિસ્ટમ છે એ અત્યારે વધુ મજબૂત છે અને આવનારા દિવસમાં હજુ અતિ મજબૂત બને તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. અત્યારે જે સિસ્ટમ છે એ ઓડિશા અને આંધ્રપ્રદેશના ભાગો ઉપર છે અને હવે ધીમે ધીમે ઉત્તર પશ્ચિમ દિશામાં ગતિ કરી રહી છે, જેને કારણે આપણે જેની અસરથી અરબ સાગરમાં પણ કરંટ જોવા મળી રહ્યો છે. અને આમ તો આજે પંદર ઓગસ્ટ છે, ગઈકાલે ચૌદ ઓગસ્ટના રોજ પણ રાજ્યના છૂટાછવાયા વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદો નોંધાયા હતા. આજે પણ જે ઝાપટાઓની તીવ્રતા હતી એમની એની અંદર વધારો થયો છે. આજે પંદર તારીખે જે મધ્યમથી ભારે ઝાપટાઓ છે એ પણ અલગ અલગ વિસ્તારોની અંદર નોંધાયા છે અને હવે આવતીકાલથી આ ઝાપટા જે છે એ હવે સારા વરસાદમાં રૂપાંતર થવાના છે. એટલે કે હવે આવતીકાલથી વરસાદની તીવ્રતા વધવાની છે. આમ તો આવતીકાલે સોળ તારીખથી લઈ અને આ ચોવીસ ઓગસ્ટ સુધી આ વરસાદનો રાઉન્ડ ચાલુ રહેવાનો છે. આ જે સોળથી ચોવીસ ઓગસ્ટનો રાઉન્ડ છે એની અંદર આમ અમુક વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદની શક્યતાઓ છે. જેની અંદર ખાસ કરીને વાત કરવા જઈએ તો અતિ ભારે વરસાદ છે એ લગભગ આપણે અઢાર, ઓગણીસ અને વીસ તારીખ એ ત્રણ દિવસ દરમિયાન વધારે નોંધાય તેવી શક્યતાઓ છે. કેમ કે સોળથી ચોવીસ ઓગસ્ટ સુધી વરસાદ ચાલશે તો એમાં શરૂઆતમાં કદાચ બની શકે કે સોળ સત્તર તારીખે મધ્યમ તીવ્રતા હોય, પછી અઢાર, ઓગણીસ, વીસમાં તીવ્રતા વધી જાય અને પછી એકવીસ તારીખથી પાછી તીવ્રતા ઘટે, પછી ઓછા વરસાદો રહીએ. પણ એકંદરે અઢાર, ઓગણીસ, વીસ તારીખમાં જે અતિ તીવ્રતા સાથે વરસાદો પડવાના છે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર દસ ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડે તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે એ વિસ્તારના લોકોએ સાવચેત રહેવાની જરૂર છે. આમાં ડરવાનું કે ગભરાવાની જરૂર નથી, પણ સાવચેત રહેવાની જરૂર છે. કેમ કે આ દિવસ દરમિયાન આપણે ભારેથી અતિ ભારે વરસાદો પણ પડવાના છે અને હવે સિસ્ટમ છે એ ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધી રહી છે અને એ સિસ્ટમની જે અસર છે એ પણ અત્યારે ચાલુ થઈ ગઈ છે. ખાસ કરીને આ સિસ્ટમ જ્યારે પણ આપણી ઉપરથી પસાર થશે એ સમયગાળા દરમિયાન અમુક વિસ્તારોની અંદર ગાજવીજનું પ્રમાણ પણ જોવા મળી શકે છે. જોકે પવનની ઝડપ છે એ નોર્મલ રહેશે, પણ ગાજવીજનું થોડુંક પ્રમાણ જોવા મળે તેવી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. એટલે આપણે ગાજવીજ અને એ સાથે તીવ્રતાથી આ વરસાદો છે એ નોંધાશે. સોળથી ચોવીસ ઓગસ્ટમાં જે વરસાદો નોંધાવાના છે એમાં ખાસ ફરીથી આપને જણાવી દઉં છું કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર અઢાર, ઓગણીસ અને વીસ તારીખ દરમિયાન અતિ ભારે વરસાદ જોવા મળે તેવું એક અનુમાન છે. એટલે ખાસ કરીને આ સિસ્ટમ છે એનો જે ટ્રેક હતો, આપણે જે શરૂઆતથી જે ટ્રેક બતાવી રહ્યા હતા એ જ ટ્રેક મુજબ અત્યારે ચાલી રહી છે. એ ટ્રેકમાં કોઈ ફેરબદલ નથી થયો. એટલે ફાઇનલી આપણે આ એક સારા વરસાદનો રાઉન્ડ છે આવી રહ્યો છે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. વિશેષ માહિતી નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવી. નમસ્કાર.